વરિષ્ઠ કોંગ્રેસ નેતા અને પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી શિવરાજ પાટીલનું શુક્રવારે નેવું વર્ષની વયે નિધન થયું છે. તેમણે લાતુરમાં સવારે સાડા છ વાગ્યે અંતિમ શ્વાસ લીધા. શિવરાજ છેલ્લા કેટલાય દિવસોથી બીમાર હતા. લાતુરમાં તેમના ઘરે દેવઘરમાં તેમની સારવાર ચાલી રહી હતી. શિવરાજના પરિવારમાં તેમના પુત્ર શૈલેષ પાટીલ, પુત્રવધુ અર્ચના કે જે ભાજપ નેતા છે અને બે પૌત્રીઓ છે. પાટીલ લાતુર લોકસભા બેઠક પરથી સાત વખત સાંસદ રહ્યા હતા. શિવરાજને ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીના વિશ્વાસુ માનવામાં આવતા હતા. તેઓ ઓગણીસો એંસીના દાયકામાં ઇન્દિરા અને રાજીવની સરકારોમાં રક્ષામંત્રી રહ્યા હતા. આ ઉપરાંત તેઓ ઓગણીસો એકાણુંથી ઓગણીસો છન્નું સુધી લોકસભાના દસમા અધ્યક્ષ રહ્યા. બે હજાર ચારથી બે હજાર આઠ સુધી કેન્દ્રમાં ગૃહમંત્રી રહ્યા. જો કે મુંબઈ હુમલામાં સુરક્ષા ચૂક માટે નૈતિક જવાબદારી સ્વીકારીને તેમણે રાજીનામું આપ્યું હતું. છવ્વીસ નવેમ્બર બે હજાર આઠના રોજ મુંબઈમાં થયેલા આતંકવાદી હુમલાઓ દરમિયાન તેમને ઘણી ટીકાઓનો સામનો કરવો પડ્યો હતો. દેશમાં આટલા મોટા સંકટ છતાં શિવરાજે એક જ દિવસમાં ઘણી વખત ડ્રેસ બદલ્યા, આ માટે તેમની ટીકા થઈ હતી. બાયોગ્રાફીના હોમ મિનિસ્ટર પ્રકરણમાં તેમણે ગૃહ મંત્રાલયના કાર્યો અને સત્તાઓ, કેન્દ્ર રાજ્ય સંબંધો, આતંકવાદ અને નક્સલવાદની વ્યાખ્યા કરી હતી, પરંતુ તેમણે મુંબઈ પર થયેલા આતંકી હુમલાનો કોઈ ઉલ્લેખ કર્યો ન હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.